અમદાવાદમાં જંત્રી મુદ્દે થયેલ વિવાદ બાદ જંત્રીના 25% લેખે કાયમી પ્લોટ આપવા માટે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ઠરાવ કરવામાં આવ્યો હતો. ઠરાવને ધ્યાને લઈ રાજ્ય સરકારે જંત્રીના ભાવોના 15%ના દરે માલધારીઓને પ્લોટ આપવાનો નિર્ણય લીધો છે. રાજ્યમંત્રી જગદીશ વિશ્વકર્માએ જણાવ્યું કે અમદાવાદની રબારી વસાહતોના 1100 જેટલા માલધારી પરિવારોને તેમના ઘરનો કાયમી માલિકી હક મળશે, તેમજ આ જમીનનો 10 વર્ષ સુધી રહેણાંક સિવાય અન્ય ઉપયોગ કરી શકાશે નહીં તથા અન્યને કોઈને વેચાણ કે તબદીલ પણ કરી શકાશે નહીં. આ જમીન ઉપર અમદાવાદ મહાનગરપાલિકાએ પ્લોટ પાડીને ઓઢવ, અમરાઈવાડી, જશોદાનગરની જૂની અને જશોદાનગર નવી એમ કુલ 4 રબારી વસાહતોમાં રહેઠાણ મકાનો માટે ફાળવણી કરવામાં આવનાર છે.
આજે ખૂબ મહત્વપૂર્ણ નિર્ણય લેવા જઈ રહ્યા છે અને રાહત દરે પોતાની માલિકીના રહેણાંકના પ્લોટો આપવાનો નિર્ણય ગુજરાત સરકાર લઈ રહી છે. ગુજરાત સરકાર દ્વારા બજાર ભાવને બદલે રાહત ભાવે જમીન વેચાણથી આપવાનો નિર્ણય રાજ્ય સરકાર અને કોર્પોરેશન સંયુક્ત રીતે આજે લઈ રહી છે. આ નિર્ણય અનુસંધાને માલધારી ભાઈઓને અગાઉ ફાળવણી કરેલ પ્લોટની જમીન માટે પ્રવર્તમાન જંત્રીના ભાવ મુજબ ખુલ્લા પ્લોટના પ્રતિ ચોરસ મીટરનો જે જંત્રીનો ભાવ છે તેમાં 15%ના દરે આ નાણાં ભરવાના રહેશે. એટલે એક ખૂબ ઐતિહાસિક નિર્ણય માન્ય મુખ્યમંત્રીશ્રીએ લીધો છે.
આજે ગુજરાત સરકારે જે નિર્ણય લીધો છે એ બદલ ભારતીય જનતા પાર્ટીની સરકાર અને માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો માલધારી સમાજ વતી હું ખૂબ ખૂબ આભાર માનું છું. વર્ષોથી માલધારી સમાજની માગણી હતી કે 1960માં જ્યારે વસાહતો બની હતી તો અત્યારે લગભગ 60-65 વર્ષનો સમયગાળો થયો. અમારી વર્ષોની માગણી હતી, આજે પરિપૂર્ણ થઈ છે. એ બદલ સરકારનો અમે ખૂબ ખૂબ દિલથી આભાર માનીએ છીએ.